L J study YouTube ચેનલમાં આપણે મેથ્સ મેથ્સની અંદર જે રેલગાડી સંબંધિત પ્રશ્નો હોય છે એના એક્ઝામ્પલ આપણે જોઈએ. તો આ એક એક્ઝામ્પલ છે કે સો મીટર લાંબી ટ્રેન બસો મીટર લાંબા રેલવે સ્ટેશનને બાર સેકન્ડમાં પાર કરે છે, તો પાંચસો મીટર લાંબા રેલવે સ્ટેશનને કેટલા સમયમાં પાર કરે? એના ચાર ઓપ્શન આપણને આપેલા છે, ઓગણીસ સેકન્ડ, વીસ સેકન્ડ, ત્રેવીસ સેકન્ડ ને ચોવીસ સેકન્ડ. તો સૌથી પહેલા આપણે ઝડપનું સૂત્ર અંતર ભાગ્યા સમય. આગળના વિડીયોમાં જોયું કે અંતર એટલે શું? કે રેલગાડીની લંબાઈ અને કોઈ બી રેલવે સ્ટેશન આપ્યું હોય તો એની લંબાઈ, બંનેનો સરવાળો કરી દેવાનો, બરાબર? તો એ આપણું અંતર મળી જાય, બરાબર? તો અહીંયા શું છે? પહેલા સો મીટર લાંબી ટ્રેન છે, બરાબર? ટ્રેન કેટલી છે? સો મીટર લાંબી અને બસો મીટર લાંબુ રેલવે સ્ટેશન છે. આપણું અંતર થઈ ગયું, બરાબર? હવે કેટલા? બાર સેકન્ડમાં, બાર સેકન્ડની અંદર પાર કરે છે, બરાબર? તો આપણી ઝડપ કેટલી થઈ જશે? બસો, સો વત્તા બસો એટલે ત્રણસો ભાગ્યા બાર, એ આપણી શું થઈ ગઈ? ઝડપ થઈ ગઈ. હવે આપણને બીજું એવું પૂછ્યું કે પાંચ, તો એ જ ટ્રેન પાંચસો મીટર લાંબુ જો રેલવે સ્ટેશન હોય, આ બસોની જગ્યાએ જો પાંચસો હોય તો શું થાય, કેટલા સમયની અંદર પાર કરે, બરાબર? તો આપણને ઝડપ તો એક બાજુ મળી છે કે એ જ એ જ ટ્રેનની ઝડપ મળી ગઈ કેટલી? હા, તો ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. એ ટ્રેનની ઝડપ એ જ હશે એટલે કે ત્રણસો ભાગ્યા બાર, બરાબર? હવે અંતર કેટલું થશે? પાંચસો મીટર લાંબુ રેલવે સ્ટેશન પાર કરવાનું છે. ટ્રેન કેટલી છે? સો મીટર લાંબુ અને પાંચસો મીટર લાંબુ રેલવે સ્ટેશન પાર કરવાનું છે, બરાબર? સમય આપણે શોધવાનો છે, બરાબર? તો સાદું રૂપના નિયમ પ્રમાણે આ ટી આ સાઈડ જતો રહે, બરાબર? અને કૌંસમાં લઈ લઈએ, બરાબર? આ ટી આ બાજુ જતો રહે અને બાર આ બાજુ જતા રહે, એટલે ટી ત્રણસો ગુણ્યા ટી થઈ જશે અને સો વત્તા પાંચસો આ કૌંસમાં મૂકવો જરૂરી, કારણ કે એની સાથે જ આ બાર ગુણાશે. હવે આ ત્રણસો અહીંયા ગુણાકારમાં છે તો આ બાજુ જશે તો ભાગાકારમાં આવી જશે, તો સો વત્તા પાંચસો આ બાર છે ગુણાકારમાં અને અહીંયા ત્રણસો ભાગાકારમાં આવી જશે, બરાબર? તો સો વત્તા પાંચસો બરાબર છસો ગુણ્યા બાર છેદમાં ત્રણસો. ત્રણસો દુ છસો થાય અને બાર દુ ચોવીસ, ચોવીસ સેકન્ડ. આ ચોવીસ આપણું શું મળ્યું? ટાઈમ મળ્યો. કયું? કે પાંચસો મીટર લાંબા રેલવે સ્ટેશનને કેટલા સમયમાં પાર કરે? ચોવીસ સેકન્ડમાં. હજી આનાથી થોડી ટૂંકી રીત કરવી હોય, ત્રણસો ભાગ્યા બાર છે એને એમના એમ લખી કાઢો. અહીંયા સો વત્તા છ સો વત્તા પાંચસો એટલે છસો છેદમાં ટી. આ ટી આ બાજુ જતું રહે અને ત્રણસો એની જોડે આવી જાય. આ બાર આ બાજુ ગુણાકારમાં જતો રહે એટલે ટી બરાબર છસો ભાગ્યા ત્રણસો ગુણ્યા બાર. ત્રણસો દુ છસો ને બાર દુ ચોવીસ સેકન્ડ, જે આપણો શું મળ્યો છે? સમય, બરાબર? તો આપણો ઓપ્શન શું છે? બી, ચોવીસ સેકન્ડ એ આપણો ઓપ્શન, બરાબર? તો આ જ રીતનો બીજો એક દાખલો હું તમને આપું છું, એ તમે જાતે ગણો, બરાબર? સો મીટર લાંબી ટ્રેન બસો મીટર લાંબા રેલવે સ્ટેશનને છ સેકન્ડમાં પાર કરે તો ત્રણસો મીટર ત્રણસો મીટર લાંબા રેલવે સ્ટેશનને કેટલા સમયમાં પાર કરે? બરાબર? તો એના ઓપ્શન હું આપી દઉં છું. છ સેકન્ડ, બીજો છે સાત સેકન્ડ, ત્રીજો છે આઠ સેકન્ડ અને ચોથો છે દસ સેકન્ડ, બરાબર? તો આ દાખલો તમારે જાતે ગણવાનો અને કોમેન્ટમાં જવાબ લખવાનો.